સોશિયલ મીડિયા જે છે ને એ બેનિફિશિયલ સારી રીતે થાય છે. કઈ રીતે? કે large number of active internet users હવે ડે બાય ડે છે એ વધતા જાય છે. જેમ જેમ ડે બાય ડે વધતા જાય છે એમ ઘણા બધા મીડિયા છે, બરાબર છે? તો એમાં તમારે ફાયદો શું થતો હોય છે કે એમાં રિવ્યુ આપી શકે છે, બરાબર? ડન. તો ક્રેડિબિલિટી ને ટ્રસ્ટ વધારે આવી શકે. એ લોકો છે ને જોયે તો છે જ, કોણ આપણો કસ્ટમર છે એ આપણને જોઈએ તો છે કે આપણે શું એક્ટિવિટી કરીએ. તો આપણે જે એક્ટિવિટી કરી છે એ લગાતાર ને કન્ટિન્યુ કરીએ છીએ તો એની ક્રેડિબિલિટી અને ટ્રસ્ટ છે એ વધતો જાય છે, બરાબર છે? તો આપણે એના ઉપરથી ડેટા એનાલિટિક્સ કરી શકીએ કે આપણા પેજ ઉપર, આપણા ચેનલ ઉપર, આપણા પોસ્ટ ઉપર કોને લાઈક કરી, કોને આપણું શેર કર્યું, કોને આ વધારે ગમ્યું. તો તમને સોશિયલ મીડિયાથી ફાયદો શું થાય કે તમે રીટાર્ગેટ અને રીમાર્કેટ કરી શકશો, એક ને એક એમાં કન્ટિન્યુટી બતાવી શકશો, એન્ગેજમેન્ટ લાવી શકશો, જેનાથી એને રિકોલ વેલ્યુ વધશે. તો શું, કેમ કે આ આખું ઓટોમાં કામ કરે જ છે, કેમ કે ટેકનોલોજીનું વર્ક છે. આપણો તો એમાં રોલ ઓછો છે. આપણો રોલ શું છે? ડિઝાઇન કરવાનો રોલ છે, ઇમોશન્સને પકડી શકે એવી કેચી લાઈન બનાવવાનો છે. આપણે જે ફર્સ્ટ હાફમાં પ્લાન કર્યા હતા એ બધી ટાઈપનું ઇમોશન્સ કનેક્ટ કરે એવું કન્ટેન્ટ જો રેગ્યુલર બેઝ ઉપર બનાવી તો આપણે રીટાર્ગેટ અને રીમાર્કેટ ઇઝીલી કરી શકીએ, બરાબર?